You will be hacked. Digital યુગની ખતરનાક દુનિયામાં કઈ રીતે સુરક્ષિત રહેવું એ શીખવાડવા આવી રહી છે ગુજરાતી ફિલ્મ શસ્ત્ર. નમસ્કાર મિત્રો, હું છું ચેતનસિંહ ચૌહાણ ફ્રોમ ન્યૂઝ ડેડી અને આપ જોઈ રહ્યા છો Newz Daddy Entertainment. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એવી ગુજરાતી ફિલ્મ જે તમારું દિમાગ હેક કરી નાખશે. એક એવી થ્રિલર ફિલ્મ જે સાયબર ક્રાઇમ અને હેકિંગ જેવા ગંભીર વિષયોને સ્પર્શે છે. આજના યુવાનો અને વૃદ્ધો માટે ખાસ મેસેજ ધરાવતી આ ફિલ્મ 1 મેના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. ચાલો જાણીએ ફિલ્મની વાતો ફિલ્મના કલાકારો પાસેથી.
પિક્ચરનું તો એવું છે કે શસ્ત્ર બદલાઈ રહ્યા છે, હવે અલગ અલગ શસ્ત્રો થઈ રહ્યા છે. જે રીતે બધા હમણાં જે આપણા દેશ પર પણ જે કાશ્મીરમાં એક અલગ હુમલો થયો છે, એ શસ્ત્રો પણ વપરાઈ તો રહ્યા છે, જે સદીઓથી વર્ષોથી વપરાતા આવ્યા છે. પણ હવે આ ડિજિટલ યુગ જે નવો શરૂ થઈ રહ્યો છે, એમાં જે શસ્ત્રો બદલાઈ રહ્યા છે એની વાત લઈને અમે આ શસ્ત્રમાં આવી રહ્યા છીએ. તો એ મેઇન તો આ જે સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમ જે તમે જોયું જ હશે, એ રિલેટેડ આખી વાત છે. અને આપણે હંમેશા હમણાં છેલ્લા થોડા સમયથી પ્રયત્નો કરી રહ્યા છીએ કે અલગ અલગ વિષયોને આપણે આવરી લઈએ અને નવા નવા વિષયો ઉપર ફિલ્મો બને ગુજરાતી, તો જનતાને હવે કેવું છે કે કોઈને પણ ડાયરેક્ટ સૂજી ખવડાવો તો નહીં ખાઈ લે, પણ જો શીરો બનાવીને ખવડાવશો એને તો એ બહુ સારી રીતે એને ખાઈ લેશે. એટલે આ સાયબર ક્રાઇમના એક જટિલ વિષયને અમે with of course comedy, romance અને એક એન્ટરટેનમેન્ટના પેકેજ સાથે આ ફિલ્મમાં પીરસવાનો પ્રયત્ન કર્યો છે. અને હમણાં એવું લાગી રહ્યું છે કે વ્યવસ્થિત બધો રિસ્પોન્સ આવી રહ્યો છે, ટ્રેલર પણ બધાને બહુ ગમી રહ્યું છે, તો મજા આવશે એવું મને લાગે છે. મારા બે ચાર મિત્રો છે પોલીસમાં, આપણે અમદાવાદમાં બી છે અને વડોદરામાં પણ છે. હું એમને મળતો પણ રહું છું, પણ આ રોલ જ્યારે આવ્યો ત્યારે મેં પહેલાં ખાસ કીધું કે એમને હું મુલાકાત લીધી અને એમની સાથે વાતો કરી. અને બીજું અમારી ટીમ સાયબર સેલની બી મુલાકાત લીધી હતી અહીંયા અમદાવાદ જે આપણો સિક્યુરિટી સેલ છે એમાં, તો એવા બધા જ પ્રયત્નો કર્યા. અને મેં તો આની પહેલાં પણ એમ તો મેં એક પોલીસવાળાના રોલ કરેલા છે, એક જેમ કે ગયા વર્ષે જે લોચા લાપસી આવી હતી, પણ એમાં જરા નેગેટિવ હતો માણસ, આ વખતે પોઝિટિવ માણસ છે, તો મજા આવી. અને પોલીસનું કામ કેટલું જટિલ હોય છે એ આ પ્રોસેસ દરમિયાન થોડી જાણકારી વધારે મળી એમ.
જ્યારે સ્ક્રિપ્ટ તમારા હાથમાં આવી અને સાઇનિંગ અમાઉન્ટ જોયા પછી તમને સ્ક્રિપ્ટ ગમી, સાઇનિંગ અમાઉન્ટ ગમ્યું, એ બધું ગમ્યું જ હશે, એ પછી જ તમે આ કર્યું. એ પછી તમારી પોતાનું રિએક્શન કેવી રીતનું હતું, પ્રિપેરેશન કેવી રીતનું હતું તમારું?
સાચી વાત. ના, મારો પહેલો મુદ્દો જ્યારે આમાં શું છે, જનરલી પહેલાં અમે સ્ક્રિપ્ટ પર જ ચર્ચા કરતા હોઈએ છીએ. કોઈ બી વસ્તુ પહેલાં આવે એટલે આપણે પહેલાં એવું વિચારીએ કે આ વિષય સાથે આપણે જોડાવું છે કે નહીં, એના પછી એ મોનેટરી બધી ચર્ચાઓ પર જતા હોઈએ છીએ. તો આનામાં તો એવું જ થયું હતું કે આ જે વિષય અમારા પ્રોડ્યુસરે એના મગજમાં આવ્યું હતું કે સાયબર સિક્યુરિટી ઉપર કંઈક કામ કરવું છે, તો એટલે આ મને એમ થયું કે યાર, કેમ કે આ આજનો સળગતો વિષય જ છે અને આવા ક્રાઇમ હજી વધવાના જ છે, ધીમે ધીમે વધતા જ જવાના છે, કેમ કે આપણે ડિજિટલ યુગ તરફ જ આગળ જઈ રહ્યા છે. તો આપણે પાણી આવે પહેલાં પાળ બાંધવી જોઈએ જેટલી બની શકે એટલી. અને જ્યારે સાયબર ક્રાઇમનો વિષય જોયો તો પહેલાં મને મારા ફાધરનો જ એક કિસ્સો યાદ આવ્યો કે એમના પર પણ એક વખત આવો અટેમ્પ્ટ થયો હતો. અને ત્યારે મને એવું લાગ્યું કે જે હમણાંની જનરેશન છે એને તો બી ઘણી બધી ખબર છે આજે, પણ આપણા મારા ફાધર મધરની એજના જે લોકો છે, એ જે જનરેશન છે, એમનામાં પણ આ અવેરનેસની તાતી જરૂર છે. એટલે અને ગુજરાતી ફિલ્મોમાં ફેમિલી સાથે જોવાવાળી એક અલગ ઘટના હોય જ છે. હંમેશા લોકો એવું જ કહેતા હોય છે કે ગુજરાતી ફિલ્મ આવે તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમે બધા ફેમિલી સાથે જોવા જઈએ. તો આ આખી ફેમિલીને અપીલ કરે એવી, આ આપણી મોટી પેઢીને પણ આ વિષય પર વાત પહોંચે અને અવેરનેસ આવે એવું મને લાગ્યું હતું. એટલે પછી મેં કીધું કે ના, આ તો વિષય કરવો જ રહ્યો.
આજે પણ અમે કોલેજમાં ગયા હતા, ઇન્ડસ યુનિવર્સિટી છે અહીંયા. અહીંયા સ્પેશિયલી બીએસસી, એમએસસી સાયબર સિક્યોરિટીના કોર્સેસ થતા હોય છે. એટલે અમદાવાદમાં આટલું સરસ બધા કોર્સેસ થાય છે એ જોઈને બહુ જ મજા આવી. અને પ્રોફેસરનો રોલ છે, કોલેજમાં થાય એક ઘટના થાય છે, સાયબર ફ્રોડ જેને કહેવામાં આવે છે, અને એ બધા મળીને કેવી રીતે સોલ્વ કરે છે એની ઉપર આખી આ ફિલ્મ આધારિત છે. સોશિયલ મીડિયા બહુ જ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર થઈ ગયો છે કે ફોટોઝ તમારા વાયરલ થાય કે વિડીયોઝ વાયરલ થાય અને પછી મોર્ફ કરવામાં આવે અને બ્લેકમેલિંગ થાય, so that is also a cyber crime. એ પણ અમે લોકોએ મુદ્દો આમાં દેખાડ્યો. હા, બટ મારી સાથે જ એવી ઘટના બની હતી કે ગૂગલ પે દ્વારા હું કદાચ ફ્રોડમાં ફસાઈ ગઈ હોત, બટ then એવું ના થયું. બટ જેમ ચેતને કહ્યું તેમ કે આપણને બધું ખબર પડતી હોય છે, પણ જે વડીલો છે, જે લોકો અત્યારે જ બધા મોબાઈલને બધું નવું નવું શીખતા થયા છે, એ લોકોને ના ખબર પડે. તો એ લોકો માટે પણ એક આ એવી ફિલ્મ અવેરનેસ માટે એક ફિલ્મ ક્રિએટ કરી છે કે ખોટી લિંક્સ પર ક્લિક નહીં કરવું કે અનનોન પિક્ચર્સ ડાઉનલોડ નહીં કરવા એવી રીતે.
અવેરનેસ માટે સારું.
જેમ ચેતનભાઈએ કહ્યું કે જ્યારે એમને રોલ મળ્યો ત્યારે સાયબર સેલમાં અને બધે ગયા, તમારો એક પ્રોફેસર આઈટીનો રોલ છે, તો તમે એવી રીતને કોઈ વિઝિટ કરી?
બરાબર. બરાબર. ના, વિઝિટ તો મેં નહોતી કરી, પણ મેં ગૂગલ પર ઘણું બધું વાંચ્યું હતું એના વિશે કે શું ભણાવે, કયા કયા સબ્જેક્ટ્સ અને કેવી રીતે હોય, કારણ કે મેઇન ખાલી પ્રોફેસરનો રોલ છે, મેઇન જે આપણો આખો મુદ્દો છે એ આખો અલગ છે. એટલે ગૂગલથી જેટલું મને મળ્યું એટલું આઈ રેડ. એટલે આને સાયબર ફ્રોડ કહેવાય, સાયબર ક્રાઇમ આપણા દેશમાં બધું થઈ રહ્યું છે એ વિશે તો ખબર હતી જ. જેમ કે મેં કહ્યું કે આ ફિલ્મ પહેલાં જ ગૂગલ પે દ્વારા મારા ઉપર પણ અટેમ્પ્ટ કરવામાં આવ્યો જ હતો. અને ઘણી બધી વખત અત્યારે તો આપણે કોઈને ફોન કરીએ તો કોલર ટ્યુનમાં પણ એ બધી ઇન્ફોર્મેશન તમને આપતા જ હોય છે. એટલે આ બધું ચાલી રહ્યું છે દેશમાં ને દુનિયા જગતમાં આપણને ખબર તો હતી જ, એની ઉપર આ ફિલ્મ બનાવવામાં આવી એટલે રોલ વોઝ વેરી કન્વિન્સિંગ અને બહુ ચેલેન્જિંગ રોલ હતો, એટલે it was an immediate yes for the film.
તમે ઘણા બધા મેલ એક્ટર્સ સાથે કામ કર્યું છે, જેમ કે મલ્હારભાઈ છે, ચેતનભાઈ છે, પછી ચાવડા છે.
બરાબર.
અત્યાર સુધી તમારી ઓન સ્ક્રીન કેમેસ્ટ્રી કયા એક્ટર સાથે સારી રહી અને તમને કયા સાથે કામ કરવાની મજા આવે?
એટલે બધા જ એક્ટર્સ.
મલ્હારનું તો નામ લે, મલ્હાર તો યાર હસબન્ડ છે, જીવનની કેમેસ્ટ્રી છે.
ના, જો હવે મલ્હારની, હા, એટલે આખા જીવનની કેમેસ્ટ્રી છે, એટલું મલ્હારનું નામ તો નહીં જ લઈશ because it is very obvious, but I think it was Parikshit Tamaliya. હું અને તું જે અમે લોકોએ ફિલ્મ કરી હતી, અમારી જોડી બહુ જ વખણાયેલી અને ગીતો પણ બહુ જ ચાલેલા.
હા. હમ.
એના પછી તરત જ અમને બીજી પણ એક ફિલ્મ ઓફર થઈ હતી because of this chemistry, જેનું નામ હતું કાલે લગન છે.
હમ. અલગ.
એમાં પણ અમે લોકોએ સાથે કામ કર્યું હતું, એટલે I think it's Parikshit.
Basically આમાં ચેતનભાઈ જે એ એસીપી રાઘવનું પાત્ર ભજવે છે સાયબર ક્રાઇમમાં. હું એમનો જુનિયર છું, એ મારા સુપિરિયર છે. હું પીઆઈ જોગી કરીને એક પાત્ર છે, જેમની સાથે દરેક કેસમાં એમની સાથે જોડાયેલો છે એમના ટ્રાન્સફર પછી. હવે આપણે ત્યાં એક કહેવત છે કે હ્યુમર ક્યાંક ને ક્યાંક જરૂરી છે વાર્તા. એટલે જેમ કે બાળકને બી રસી પીવડાવી હોય તો ગલી ગલી કરતા પીવડાવીએ ને તો એને એટલી આકરી ના લાગે.
હમ.
તો એ હ્યુમરવાળું એલિમેન્ટ છે એ જોગીના ભાગે આવ્યું છે. અને એમાં અમારા રાઇટર ડિરેક્ટર્સને એ લોકોએ વિચાર્યું હતું કે હવે વિષય આટલો ગંભીર છે તો એમાં હ્યુમર પ્લેસ કઈ રીતે કરવું. તો મારું કેરેક્ટર બી એવું બતાવ્યું છે કે એને પહેલેથી કવિ બનવું હતું, પણ શબ્દ ભંડોળના અભાવના કારણે કે રાઇમિંગની સેન્સ ના હોવાના કારણે બની નથી શક્યો. તો હવે એ પેલું એપ્સ જે આવે છે એઆઈ વાળી, ચેટ પીપીટી પ્રકારની, એમાં સિચ્યુએશનને આધારિત એક વોઇસ કમાન્ડ આપી દે છે, જેના કારણે જે શાયરી આવે છે બે લાઈનની, એ પરિસ્થિતિ અનુસાર એ ત્યાં બોલી જાય છે ત્રાસ સાથે, જે ક્યારેક ત્રાસ થાય છે એમ પણ.
હમ. હમ. ત્રાસ સાથે પાછું.
હેમિન ત્રિવેદીની ઇમેજ જે છે એઝ એ કોમેડિયન અત્યારે જનરેટ થઈ રહી છે, તો સિરિયસ રોલમાં હેમિન ત્રિવેદીનું કેવું પરફોર્મન્સ હોય અને એક રોલ કરવા મળશે તો તમને કેવું રહેશે?
મારે ગ્રે શેડ એક્સપ્લોર કરવા જ છે. એવી કોઈ પાત્ર અને સ્ક્રિપ્ટ ઓફર થશે તો I think કદાચ હું પેમેન્ટ સેકન્ડરી કન્સિડરેશનમાં રાખીશ, કારણ કે કલાકાર તરીકેની એ ભૂખ જ એ હોય છે કે તમને બને એટલા વિવિધ પાત્રો ભજવવા મળે. અને એ કોમેડી નો ડાઉટ, હંમેશાથી અમે થિયેટરના ટાઈમથી ચેતનભાઈ અમે લોકો ચર્ચા કરતા હોઈએ કે comedy is the most serious business, જે સૌથી અઘરી વસ્તુ છે જે થાય છે. પણ ડાર્ક અને ગ્રે શેડ છે ને, એના માટેના એનો જે ટ્રોમા હોય છે ને, ઘણીવાર પાત્ર છોડી દીધા પછી, પિક્ચર રિલીઝ થઈ ગયા પછી, તો એ પણ એકવાર અનુભવ કરવો છે કે સિરિયલ કિલરનું પાત્ર છે કે એવું કોઈ પણ પાત્ર હોય તો એની જે સાયકોલોજી સ્ટડી કર્યા પછી, પિક્ચર પૂરી થયા પછી એની અસર કેટલી રહે છે દિમાગ પર.
જોકર, તમે if you have seen that movie, he has committed suicide.
Yes, Heath Ledger is the idol.
He has committed suicide if you
Yes.
હા, ડાર્ક નાઇટમાં.
From the Dark Knight Rises.
Yeah, The Dark Knight Yes.
Joker વાળો તો જીવતો છે, વોકિંગ ફિનિક્સ, એ બાકી
પણ એનો જે હતો એ he has committed.
Dark night વાળા ગુજરી ગયા.
જેને મરણોપરાંત ઓસ્કાર મળ્યો કે.
હા.
મારું નામ છે પ્રિયલ ભટ્ટ અને ફિલ્મ અમારી જે શસ્ત્ર છે એમાં મારો એક કોલેજ ગર્લનો રોલ છે. એક સ્ટુડન્ટ છે, મેમની સ્ટુડન્ટ છે, જે એની ફ્રેન્ડ્સની આખી ટોળી છે, એક નાનું એવું રોમેન્ટિક એંગલ પણ છે. સો એક બહુ જ ક્યુટ અને ઇનોસન્ટ છોકરી છે જે ટોપર પણ છે. પણ આ જ વસ્તુ છે કે ક્યાંક ને ક્યાંક આજનું યુથ સોશિયલ મીડિયા તરફ વળી રહ્યું છે, ત્યારે એને કેટલી જગ્યાએ સાવચેતી રાખવી જોઈએ, એ પછી પૈસા રીતે હોય કે પછી સોશિયલ મીડિયામાં પોતાની કોઈ પણ પ્રાઇવેટ વસ્તુઓ પોસ્ટ કરવી હોય તો એમાં કઈ રીતે ધ્યાન રાખવું, એ બધી જ વસ્તુ આ ફિલ્મમાં આવરી લેવામાં આવી છે.
હોય.
હા, એકચ્યુઅલી હું જ્યારે સ્કૂલમાં હતી, એપ્રોક્સ એઇથ ઓર નાઇન્થમાં, ત્યારે નવું નવું ઇન્સ્ટાગ્રામ આવેલું એન્ડ કોન્સ્ટન્ટલી એક અકાઉન્ટ પરથી સ્ટોકિંગ શરૂ હતું. સો આ જ ટર્મ છે, સ્ટોકિંગ છે, ટ્રોલિંગ છે, આ દરેક વસ્તુ છે. તો એ સ્ટોકિંગ એટલી હદ સુધી હતું કે અલગ અલગ અકાઉન્ટ્સમાંથી મને મેસેજીસ ને અભદ્ર મેસેજીસ આવતા હતા. Then my father is in court, so અમે લોકો સાયબર સેલમાં ત્યારે ગયેલા ભાવનગરમાં એન્ડ આ વાત અમે કરેલી, ત્યારે એ માણસને પકડીને એ આખી કાર્યવાહી કરવામાં આવેલી. ઘણી બધી એકચ્યુઅલી ફિલ્મ પહેલાં આટલી બધી તો નહોતી ખબર કે આટલા બધા એરિયાઝમાં સાયબર ક્રાઇમ થતો હોય છે. સો હવે પર્સનલી પણ અમે, ઇવન હું નહીં, અમે બધા એ ધ્યાન રાખતા હોય છે ક્યાંક ને ક્યાંક કે પૈસા રીતે, ફોટોઝની રીતે કે કોઈ પણ રીતે ક્યાંય પણ ના ફસાઈએ.
મિત્રો, આશા છે કે શસ્ત્ર ફિલ્મ વિશેની આ માહિતી તમને ગમી હશે. ડિજિટલ યુગમાં સુરક્ષિત રહેવું ખૂબ જ જરૂરી છે અને આવી ફિલ્મો આપણને જાગૃત કરે છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરશો અને ન્યૂઝ ડેડી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.